ઓહો, ખેગાજી, એ ખેગાજી, ખેગાજી, અરે ભલા આદમી, તમને શરમ નહીં આવતી લ્યા?
શું હરીભાઈ?
આ પોણી હુનું જાય છે અને તમે ઊંઘી ગયા છો.
ચાલ આયા તમે?
અલ્યા ભાઈ, નહીં લાવ્યો, એને ચા નહીં બનાવ્યો અને હમ જવાબ આલતા નહીં. એને મને શું કીધું ખબર છે? ઘેર જા હો તો ચા લાવશે.
હવે હરીભાઈ, તમને એક વાત કહું, હું ઈવની કામ કરવા નહીં આવ્યો અને ઈવની જમીન નહીં વાવતો.
હા હા ભાઈ, મને ખબર છે તમે મારી જમીનમાં આવો છો.
તો તમે ઘેર જઈને ચાલ્યા આવજો.
અલ્યા ભાઈ, તમને ચમ વળી ચા વગર ચાલતું નહીં? ચમ આટલા બધા બંધણી થઈ ગયા છો?
અલે હરીબા, આખી રાત કાઢવાની છે, ચા વગર ના ચાલે. ઊંઘ તો આવે કે ના આવે પછી?
હા, તમે પાણી વાળો, હું ચાનો કોક વાળ કરું છું.
હરીભાઈ, હવે કોમ નહીં થાય મારાથી, મને ઊંઘ આવે છે.
હે અલ્યા પણ ગમે તે વાળ કરું છું હું.
ના, ચાલ આવો તમે પેલા ચા પીને કોમ કરવા જાઉં હું.
હા, પણ ઘેર જાવ તને ચાલ આવ્યો કે હું ચાનો વાળ કરું, તમે ત્યાં જો પાણી વાળો. હેડો, ચારો ભરાઈ ગયો છે.
માતાની શોમ પસ્તાઈ પસ્તાઈ મરી જાઉં છું તમારી જમીન વાઈ.
ઓહો,
એટલે તમારા જેવું તો આખા ગામમાં કોઈ નહીં હરીભાઈ. હવે મારે તમારા મોઢા પર કેવું પડે છે.
ચમ ચી રીતે નહીં કહેજો મને.
હવે એક વાત કહું તમને, અત્યારે તમે વાયકણ ચમ આયા?
હા, તમને વાતનો વિહમો રે એટલે.
વાતનો વિહમો ના રે એટલે નહીં આયા, તમને મારા પર વિશ્વાસ નહીં આવતો એટલે આયા.
અરે ના ના ખેગાજી, એવું કોઈ નહીં. ભલા આદમી, તમે વાત ચેવી કરો લ્યા?
તમને તો સારી રીતે ઓળખું છું. માતાની છોકરા આ સીઝન પટી જાય તમારી જમીન છૂટી કરવી મારે.
ઈ બધું પછી બોલજો, જો ચારો ભરી રહ્યો છે જો.
ચારો ભરાઈ રહ્યો છે અને ચાલુ કરજો. હું કીધું ગમે તે નહીં, ચા જો મારે
હા, એ તો ગમે તે ઓળ કરું હું. હા એટલે ભાઈ, તમારે ચા આવી જાય ભાઈ.
જલ્દી જોર આવે છે, બીજું કોઈ નહીં.
હા હા, હવે આહા, હવે શું કરવું મારે? એક બાજુ આ ખેગાજી પાછું ચા વગર ચાલે એમ નહીં, અને જો હું ચા લેવા ઘેર જાયો તો પેલા હોકો મુઢો અને ડાબડી મુઢો, આ બે જણા સરચી જાય હોયથી. હવે શું કરવું મારે? આવી આઈડિયા કામ કરી જાહે. હા.
આય,
ઉમતે વળખા કરશો ને હવે.
શું કર્યું વાઘુજી? અલ્યા તારી કોક નીકળ્યું વાઘુજી, કોક નીકળ્યું.
એટલે તારા કરમમાં કાપત છે ડાબડી મુઢા, કોઈ નહીં. તાણી
એમ નહીં, આ તો એમ કે માટલા ઉપર બેઠેલું હોય તો.
કશું ના હોય વેટેલું.
હે,
ઓવે માટલા ઉપર તો વેટેલા તારી પેલી અસ્થિયા હશી, અસ્થિયા મરી જાય ને એટલે. હા,
એટલે મને મારી નાખો છો તમારે?
એમ હું નહીં કહેતો, તમારા નસીબમાં હોત તો આપણે કુવા કુંડીના કારીગર ના હોત. હા, ચોક ખુરશીમાં ના બેઠા હોત, કો તો પછી ચોક રાજકારણમાં ના હોત.
પ્રગતિ તો થાય ભાઈ, બેસે ખુરશીમાં ચમ નહીં બે?
પ્રગતિ તો થાય, ખુરશીમાં નહીં બેહો, પાલસી પર બેસ્યો હવે તો છેલ્લે.
અંતાણી
આપણે બે ની વાત છે.
કેમ લે અહીં એમ.
તાણી
અને આ પેલું શું કરે છે?
બસ કઈ ઉભા થો કવાય.
કેમ ઉભા થયો એટલે?
આ હાથ હાથ કરીને પટી જાય જલ્દી.
ઓ તારી પેલી કાઠું ઈટાળા જેવું હતું, ઈકડ બધું મેં ગોજ્યું છે. એ વખત તમે વાતો જ કરી છે અને હવે જોર આવે છો કે સોના મોના વિહામો ખાવા દો.
શાંતિ રાખજો, ગોળા પડો તમે. એટલે ભાઈ શું છે તમારે?
કશું નહીં, રાત છે અમારે.
આ તું તારે તમારે બધું ગોદવાનું છે, તમને કહું હું.
ફૂમતા કાકા, તમારી હરખો હરખ જ મજૂરી લઉં છું એટલે તું તું ના કરો હો, ભલા થઈ ને પડશે લમણા મમણે
હે અરે
એ
અને
મોન તો આલ્યું,
એ એ એ
કોમે પડ્યું રહે બધું હમણે.
મોન મોન તો આલ્યું લ્યા.
એક કી પાવડે હમણાં ઊંધો નાખ્યો હમણાં હો.
હે ઉભા રહી
તું આવતે પેલ મગજ છટકાય છે. પેલા કણ આયો તો નાકા હું ઊંઘી રહ્યો તો નહીં તાણી તે મગજ છટકાય છે. માપમાં રહેજે હવે હો બાસકુડા, માપમાં રહેજે.
મોન ના આલ્યું.
એટલે તમે બે એક બાજુ થઈ ગયા એમ ને?
લડવું નહીં લ્યા, લડી લડી કોઈનું હારું નહીં છું.
હા
ફેંકી દે.
તારે મારે તમારા ભેગું કોમ જ કરું ને આ પાવડો પડ્યો તમારો.
ચમ મજૂર લડ્યા?
હા, તો અમાર તો એવી મજાક મસ્તી હોય બીજા.
કોમ કરતા જોર આવે ચમ? અરે પીણી કંથી હોય ઉધી મેં જ ગોડ્યું બધું.
હે વાઘોજી,
હા
આપણે ઊંચા થઈ છે ને કુજ્યા છે, બીજું કોઈ કર્યું નહીં.
બસ પોણીએ મારે પાવાનું ચમ?
ફૂમતા કાકા, મારે થોડી વાત કરવી છે, કરું?
તમે કઈને વાત જ કરો છો ને યાર તાણ.
હે વાઘોજી,
હા, શું છે હરીભાઈ, તમે ઘડીએ ઘડીએ વાયકણ આટા મારો છો, શું છે તમારે?
એટલે તમે તો મારું કોમ ના કર્યું એમ ને?
શેની વાત છે?
ચાની વાત છે.
એટલે અમે વખત મજૂરી કરવા આવ્યા હતા વખત તમને કહું.
પણ ચાનું હજુ અમારે જ કશું નક્કી નહીં થયું.
શાંતિ રાખો, શાંતિ.
જાહ તો લાવશે કીધું તો ખરા.
હા ગોતો તમે તાર હજી બધી નવળીઓ ગોતો.
એ હરીજી, આટલી ઘડા તો તમે ઘેર જાઓ હોત ને તોય લઈને આયા હોત. ચા
બાસ્કુજી, તમને શું લાગે છે મારે ચા પીવી છે એમ?
ચા જ પીવી શકતા નહીં.
મારે ચા નથી પીવી, આ તો ખાલી હું તમારી પરીક્ષા લેતો હતો.
પૈસા તે અમે પૈસા જ
ફેલ, તમે જિંદગીના ફેલ છો અને પરીક્ષામાં ફેલ.
પણ હવે અડધી રાતે તારે શું આવી પરીક્ષાઓ લેવાની આવતી હતી? અમે તો ના પાડી હતી કે અમે નહીં લાવે એમ.
ના વાઘુજી ના, આવી પરીક્ષાઓ લેવી પડી. કોક દાડો અડધી રાતે તમારે જરૂર પડે એટલે મને ના પાડતા ફાવે કે
હા તે હવે ના પાડશો કા પાડશો?
ના પાડ્યું, ચોખ્ખી ના પાડી દેયો કે ના હું તમારું કામ નહીં કરું.
હા ના પાડશો એમ?
હા
હા તો તો અમારે ચા લેવા જવાનું છે.
ચાલ્યા જવા છે ને તો મારે લેતા આવજો.
હા નક્કી નહીં, જાય તો લાયો એમ કેમ કીધું કે મારે લેતા આવશો?
હા હજી નવળિયો ગોતો. આ કેટલા વાગ્યા છે?
લાયો તો જાયો.
એક મિનિટ ઉભા રહો. કેટલા વાગ્યા છે?
બોલો,
સાડા બાર.
સાડા બાર વાગ્યા છે ને? હવે મારે પાણી કેટલું બાકી છે ખબર છે? હા, અડધો કલાક કોતો કલાકનું. જો એક થી દોઢ વાગ્યાના ગાળામાં તમે ચા લેવા જા તો મજા નહીં આવે, અને જે ચા લેવા જા એના પગ હું ભાજી નાખો. હા
આપણે જ નહીં જવાનું, આપણે નહીં જવાનું.
હા, તમારે જવાનું છે?
નક્કી નહીં કોઈ.
તમારે ચા લેવા જવાનું છે,
એટલે તમે હવે પરીક્ષા લેવા આયા છો કે અમારું કોમ ખોટી કરાવવા આયા છો?
બધું ભેગું.
ભણી ભણીને સાચા છે ને સાહેબ છે નહીં એટલે આપણી પરીક્ષા લઈએ.
કેટલા વાગ્યા સુધી? એક થી દોઢ વાગ્યા સુધી.
હારું હારું, તમે તારે એક થી દોઢ વાગ્યા સુધી નીકળે ને તો હુહરા ફૂટી જાજો તો હડો.
અરે ફૂટી જાય.
હા, અમારા પછી હાથ પગ કોઈ ભય નહીં ગયા.
પછી હા, પછી વાઘુ,
આજે સુધી ભાઈ નહીં ગયા, ભાજી નાખશો હું.
પછી છે ને, પછી વાઘુજીના હાથ પગ ભાગ્યા નહીં વાલા હો, તમને કહું.
હા,
અને એ પાછા જેવા તાવા નહીં.
તમે વાઘુજીના હાથ પગની ચિંતા ના કરો, તમારા હાથ પગની ચિંતા કરો. તમે ચા લેવા જાઓ તો તમારા હાથ પગ ભાગશે, એ
અમે
અરે અરે તમે રહ્યા ને હજુ છોકરું છો હો.
હું ગેરંટી આલું છું. હા.
ભાગો કે
ઓવે તમે વાપાડ એ મેં દિવાળીઓ જોઈ ને એટલે તે દિવાળીઓ નહીં જોઈ પાછો. હા, ગામમાં ખાલી આ પૂછાવજે.
હા, તું તો મારા કાકા કરતી મોટો છે ચમ.
હે હરીજી, આનો ચોકડ નવો કાયદો આવ્યો કે કોકને કોમની ના પાડો એટલે હીરો આપણે હાથ પગ ભાજી નાખે.
હે? એટલે બાસ્કુજી વાપરો મારી વાત, અમે દોડી દોડી કામ કર્યા છે. એટલે અરે પી જતા એટલે ચોયથી ચોય ચોકડી એમ પડ્યા હતા. એટલે બાઈકો લઈને અમે દોડતા, અમે લેવા જતા હોય એમ.
હા, તે અમારું કોમ હવે ના કરતો.
મેં તમને નહીં કીધું, હું આયન કહું છું લ્યા, તમે વચ્ચે ના તણી જો.
આ વાત હવે સન્માની પર સંમાન,
હવે અમે દારૂ પી ગયા હોય અને તું અમને ઉપાડીને લાવતો નહીં, એનું કારણ બધી મને ખબર છે હો, બધું કારણ ખબર છે.
હા,
કારણ આખું અલગ હતું.
એટલે શું
સન્માની પર વાત આવી.
હા, અલે તું બાઈક ઉપરથી લાવીને તો અમને ઘેર આવીને પડતા કરતો અને આખા કુટુંબ વચ્ચે અમારી આબરૂના ધજાગરા કરતો તું.
શું કારણ હતું?
કરતો કરતો તું ઓછો નહીં, ઓછા નહીં.
હા, ઓવે ઓછો નહીં તું,
માપે માપે બોલ.
ખબર છે બધી એ.
વાઘુજી, એક થી દોઢ યાદ રાખજો, બરાબર? મારે હવે તમને કોઈ કેવું નહીં.
દોઢ એક એક દોઢ.
એક થી દોઢ.
સારું સારું, જો હો જો.
એ સકરીયો મારા છે મન માથાના પાડું લે, પાડું મો એ પાડું
રાત હતી ને દેવાનું ફોન ના રનક હમણાં હાર્યો હાજો જાય હોય કણ હમણાં હાજો ના જાય હમણાં.
પાડું. મને મારે બહુ થાય છે તાર ખરેખર મને તાકાત મને તાકાત નહીં ચાલી રહેતી લગી છે.
હે ફમતા કાકા, હરીજી કેટલો ટાઈમ કીધો?
દોઢ
એક થી દોઢ.
કેવું તું દોડતો હોય ઘણાય છે, કેવું તું દોડતો હોય ઘણાય છે.
હા, એ માપમાં રહેજે હો ને, કે એક ઊંધો પાવડો મેલ્યો ને તો આ ચારીમ તું એમને એમ ડટાઈ જાય, ખબર નહીં પડે. હા, ઓવે આમ તા ચારીની બીક નહીં લાગતી.
વાઘુજી, મેં તમને નહીં કીધું હો.
ચા લેવા તો જા હો,
તો મને તો કોઈની બીક નહીં લાગતી.
અને તમારે જ જવું પડશે ચા લેવા.
કોણ જાય?
તમે
તું તાર તમે જાજો,
અરે પીવો પીવી હોય તો ના કોઈ નહીં.
ચમ હવે હરીની બીક લાગી?
ના અરે ના, ત્રણ વખત પાણી ભરવા મૂજ્યો છું.
વાપરે મારી વાત. તું તારે તમે જાજો, બરાબર છે? અને બીજું કોઈ હોય ને તો મારી જવાબદારી જાહેર. બસ
તમને પેલું ચોખ્ખું કહું, તું તું ના કરો હો.
ફૂમતાઈ આપણે આ બાજ આવતા રહેજો. તું એટલું પટાઈ દે હેડજે. એ ફૂમતાઈ હે વાત કહું,
મને યાર મગજ કંટ્રોલ નહીં રહેતું યાર, કોક કરો કે યાર વાનું.
એ ફૂમતા કાકા, આ વાયથી ગોદવા ચાલુ રાખો.
હવે ઓને લાવવાનો જ નતો, ખોટો લાયા તમે.
હું નહીં લાવ્યો યાર.
શાંતિ રાખો કે બાસ કઈ
સારું
નહીં છોડું, મરવા દો ને. હું કઉ છું કે પેલો તો ધમકી આલીને જોશે, શું કરશે હવે?
હે હવે યાર મેં બધું કાયો થઈને જો શું કરવાનું અહીં એમ કહું છું કે તાણી.
હા ચાનું, હા પણ એ એને તો દોઢ વાગ્યા જેવું તો પીવે છે ને, તો આપણે કલાક પછી રાખો.
હા હા આપણે કલાક પછી નાખે, આપણે શું કરે માથાકૂટ કરવી પડે ભાઈ.
હા ના મને બીક નહીં લાગતી પાછી, પણ આ તો શું ખબર છે રાતનો સમય છે એટલે રાતનું આર્યું હંતાઈને સોડે તો ઉપાધિ.
એ બીક તો મને પછી નહીં લાગતી. હમ એ નહીં પછી મારે કેવું છે ખબર છે, મરું કહો તો મરું એમ.
એટલે ડાબડી મુઢા મરું કો તો મરું નહીં, મારું કો તો મરું.
હા એ મરું કહો તો મારું એમ.
તું એ હજુ પીધોય નહીં, લોસા વાળવા માંડ્યો છે. તાણી
અરે તું અહીંયા તો દોઢું લઈ જાય છે.
તાણી પેલી ઠેલીઓ હજુ એમને એમ પડી છે.
મને ખબર છે પણ યાર કાળ ચડી ગયો મને કાળ એટલે.
એમ નહીં હે ફૂમતાઈ, હું કઉ છું બે જણા ફૂલ પી અને હરિયાન ભાજીને નાખશો.
હે હે ફૂલ પીન તો તમારે રેગ્યુલર ભાજી નાખશે.
એ વાત સાચી.
ફૂલ પીન તો પછી તાકાત નહીં રહેતી ખબર છે ને, ખાલી બોલવાની રહેશે.
ના મને બીક તો નહીં લાગતી, આમ તો સોડ્યા પછી તો હું પાછો એને પટાઈ નાખું ને એટલી ઘણા પાછો ના પડું.
એ તો મારે એટલે એવું નહીં, છેતરીને માણસો છે ને પગમ છોડે તો આપણે ફેરવાર ના ઉભા ના થા.
હા હા
ખેગાજી ભલે આ ત્રણ વાગે ચા પીતા, પણ ઓકા મુઢા ને ડાબડી મુઢા તમને તો આ ચા મું નહીં પીવા દઉં લ્યા. તમે હોય ને નેકળો ખાલી હવે.
એ વાઘુજી,
હા
તમે અમે બેહી રહ્યા છો એના કરતી જઈને ચા લેતા આવજો હડો.
ક્યાં?
ઓવે, અને ફટાફટ આવજો.
હા હા ફૂમતાઈ હેડો.
હવે એકડ ફૂમતાઈ નું શું કામ છે?
કેમ
તમે એકલા જઈને લઈને આવતા રહો.
એટલે બાસ્કઈ રાતનો સમય છે તે બે જણા વાતો કરતા કરતા હેડ્યા જો.
તો હવે મારા જોડે કોણ વાતો કરશે હવે એકડ?
હવે હું વાતો કરવાની છે, કોમ કરવાનું છે?
બોલે જાજો.
પણ રેત કાઢવા તો કોઈક જોવે જ ના તો હોય.
આ જો ને પાવડો રીત કાઢવા.
અરે તમે તાર મારી વાત સાંભળો, એક ચાક મારીને મિલજો એટલે અમે આઈને બધી રેત ગાડી નાખીએ. બસ
હા હા
ના, તમે એકલા જો હડો, ફટાફટ લઈને આવો.
બસ કઈ તમને સાચી વાત કહું, હવે મને છે ને ભૂત પલિતની બહુ બીક લાગે એટલે.
હવે અને હું છું થોડોક કાઠો બરાબર.
હા તો તમે રવા દો અને ફૂમતા આકાન મેલો હડો, ફટાફટ લઈને આવે.
એ એ થોડોક કાઠો કીધું, વધારે નહીં કીધું,
હવે ડાબડી મુઢા તું એ કહી દે કે બીવન મરી જાઉં છું, તાણી જા એકલો હેડ.
થોડોક ના કીધું છે. હા શું કરવા
હવે ચા લેવા તો બે જણા ના જવાનું હોય, એક જણો જો હડો કાઠો થઈ.
એવું નહીં, આમ આવો
અમે બે થઈને એક જ થશે અમે.
મારી વાત સાંભળો.
પેલી સોસાયટીમાં બે કૂતરા છે વાસી ખતરનાક, ખબર છે ને? હવે આ ડોહાન વેટાઈ જ હોય અને અડધી રાતે મહી નાખી તો જવાબદારી કે નહીં આવે?
એટલે મને એકલા છોકરા બેઠા
હા તે પણ હંગાત પાવડો લઈ જો હડો,
હા,
તું એ
હંગાત પાવડો લેતા જો.
પાવડો ના મરાય કણ કૂતરાને, અત્યારે તો કેસ લાગુ થાય, ખબર છે ને?
કૂતરા મારા એની કૂતરા
તાણી
તો લાકડું લેતા જાજો.
તું એ ચો આડું નડું કૂટી છે યાર.
પણ અમિયા યુ જા અને યુ આયા તરત હાલ.
હારું હેડો, ખટકથી આવજો, વાતે ના વળતા.
હા હા તરત. હવે ઈકણ તો ચો વાતે વળશે અમે.
એ તું તારે આ રેત કાઢે તો લ્યો
આઈન રેત બધી તમારે કાઢવી પડશે.
હારું હારું બસ,
કમાવું
હવે ખટકથી હેડો.
હેડો હેડો. હું કઉ છું ના ના મને પાડવાનો જ છે, પણ પેલી રસ્તામાં પડી છે ને એ પીવા અને પછી પાડવાને.
પાડું યાર. મારે ખરેખર મગજ છે કે ચમ છે કે કોમ નહીં હાલતું. મારે બધું છે ને આ કાર કેમ ચડે છે મને?
ફૂમતા એ કાર તો મને જબ્બર સડાશે. આ બાસ્કુડો હું તો ખાલી ભગવાનને એટલી અરજ કરું છું કે અરે સુખ શાંતિ પોસ વાગે ઘેર જાય ને એટલે બસ.
એટલે પછી મારે કેવું છે ખબર છે?
હા
મને એવું છે કે આજે છે ને મારા હાથે ના મને સારો એમ.
ના હેડજો ફટાફટ હેડો, મોડું થાય.
એ દોઢો તો દોઢો મેં કી બાપુજી પેલો હજુ જ નહીં હોય ને રસ્તામાં.
હા એટલે આ ડાબડી મુઢા તો બે અઢી વાગવા આયા, હવે ચોથી હોય એ તો દોઢ વાગે પી રહેવાનું કહેતો હતો.
એવું નહીં યાર, મારવું પડે ખાલી ખોટું એમ.
હા હા એ વાત સાચી.
હા એમ એટલે
લે હેડજો.
એટલે વસ્તુ ક્યાં છે?
કેવું એ તો પડ્યું છે વળતે.
વસ્તુ વસ્તુ નહીં યાર, હાલ લેતા ને જાય નહીં યાર, મગજ કામ નહીં કરતું. જાજે હાજે.
એટલે આ હારું હેડો.
મુझे पीने का शौक नहीं, पीता हूँ गम भुलाने को, तेरी यादें मिटाने को, तेरी यादें मिटाने को, मिटाने।
બાબડો કોરા જેવું છે એટલે માપે પીજો.
ચોખારી જવું છે વાલા, જો તમે.
હા
હા હા, કારણ કે શું છે ખબર છે, લોટ લઈને ફરું છું અમે મગજમાં, તમને ખબર.
એ તો મને મગજ તો સડ્યું જ છે.
જે બીજું કોઈ નહીં, આ શું ખબર છે, કાર થોડોક ઠંડો થાય.
એમ નહીં, તમે મને કંટ્રોલમાં રાખજો ને કે મોટા માથાડો મારી માર ખાહે.
હે
શું થયું?
મારું તો એમ કેવું છે કે તમે મને કંટ્રોલમાં રાખજો, કદાચ છે ને મને રી ચડી જાય ને તો મને પકડજો વાલા.
ના ડાબડે ના, તમને તો એટલી બધી રી નહીં ચડતી. રીહ તો મને વધારે ચડે પછી મને ભોન રહેતું નહીં.
એટલે પછી મારે પછી હું શું કરું છું, હું ચો પડું છું એ મને કોઈ ફોન નહીં રહેતી એમ.
હા એમ નહીં, એ તો તમે તો ઊંધા જ પડો છો. ઓવે પછી હું તો આખું કુટુંબ ઊંચું કર્યો ઘેર પછી. હા હા હડો.
છૂટું સડે છૂટું સડે પછી
હા પટી ગયું, કોઈ ના થાય.
હેડો.
એ ભાઈ એક મિનિટ, મેં કહે છે
ના, તો લાય તો હું હમણજી મેક ના આવે.
ઉભા ઉભા રહો, તમે એમ કહેજો નહીં મેં
ના મેં કે
બરાબર. એનો મતલબ એમ કે આજુ છે ને મેં વાળો દારૂ નહીં
ના, હું એમ પન્યાન કઈ ના આવ્યો તો.
પંજન કઈ ના છે.
હેડો. લે ડાબડે મોટા ઓટવાડો હેડ કે ચિયા દાડે ક્યાં લઈ નીકળ ને જાય પ્લાને પાવા.
પીવું તો પીએ, ના પીવું તો કોઈ નહીં.
તારે ચા લેવા હેડો છે ને જોઈ જો હરિયો છે.
એ હજી
આ માઈક આંગળી વાય ખબર પડે હમણે.
નાકર નાકર
ના આઈ ગયો રે. તારે મને કોઈ બીવાતા નતા અમે તાણે.
નાકર બહાર
એટલે આ તો અમારે થોડું કોમ હતું એટલે મોડા હેડ્યા હતા કે કોઈ બીવાતા નતા માઈક આંગળી.
મેરો
એટલે અમને ધમકાવે છે, ખબર નહીં પડતી.
હજુ મગજ જતું નહીં.
તાણે ઓમ થઈ
બાવળ છે બાવળ.
બાવળ નહીં લે ડાબડે મોટા તને નકા હમણાં થાપડા આવશો કમણે.
હમ શું છે તાર?
ઉભા મને જોવા દે એક મિનિટ, શું છે આર્યું?
તું એ તો પાડે છે વાદળા કપા કપા કની હોય હોય કની હોય ક્યાં કેરી નહીં કેરી કેરી હોય
કપાસ એટલે નહીં પાડતો, બિયારણ નો છે. તો કહું તો શું તાણે બિયારણ નો કપાસ છે, પેલો આવે ને રહ્યો
કેરી કોઈ રોડ પર જઈએ મૂર્ખે આવે તને
રોડ ઉપર ને.
કેરી ખવાય ભાઈ.
એટલે કેરી વાબાની છે અને ઝાડ કપાનું છે.
અરે કલમ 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 છે ભાઈ, કલમ નહીં લ્યા કલમ તું એ ચમ
મારા વર્ષે બિયારણ જ કલમ ચડાવેલી છે. કલમ જ કીધે કે તાણે તું એ વાપરતું નહીં બેરિયા.
ઓ ઓકી
શું કીધું? શું કીધું?
કશું નહીં કશું નહીં કીધું કશું.
ઓકે ઓકે ના કરતો ને કે એક થાપે થઈ જાય તો બોકી. હા અરે
પાણી વાળા જાતો છે જવાનું લે. અવાજ બેસી ગયો છે, અવાજ અવાજ બે.
હા હું હું શું કરે કે કે ભાઈ જે કેવું કઈ દે તારે કઈ દે વળી જો કેવું.
હું શું કરે કરે છે?
હા
પછી શ્રાવણની દોષ કરે છે.
લે તાર લે લે તારી લ્યો.
ભૂત.
હા,
હે, ભૂપ એવું છે, ભૂપ એવું છે,
શું હું?
ભૂપ એવું છે.
હે,
કા શું કા તો ને કમ મિલે બે લમણે નહીં અમને
અરે ફોન તે હમણાં એક થાપે વરના દોત પાડી નાખું હમણાં, ગોઠિયા ખાય હમણાં. હાર્યો હમણાં હાલ હમણાં
તો આથી આવ્યો છે આયો એ શું એ એસે વધારાના
તમને બેન મહિના છો લ્યા.
મહિના છે મરેલા સજ મહિના લે તાણી મરેલા સૌ અમે અમે તો ગામમાં.
મારી મારી નાખી, મારી નાખી એટલે
તમારે બે નો જીવ લેવા આવ્યો છું હું.
તું ત્યાં
હા,
ઓવે,
જંપટાઈ દે લે પાર આવે
શું શું
જીવ લેવા આવ્યો છું.
એવું લેવ
તે એમ નથી.
ઓવે,
યમરાજ યમ હે હમ.
પાડો લાય, પાડો તો જો ફરવા ગયો છે, ફરવા મેલા કપામાં.
હા, પાડો ચો છે કપામાં તો બોલતો ને કે હમણાં શેતર વાળો આવી ગયો તો આપણે મારી મારી દડદાનો પાડી નાખશે તારો ને પાડાનો ને બધાનો હમણાં.
પાડો ને વગર બે બકરીઓ લેવા આવ્યો છું.
હા,
બકાઈ ગયો તો જાવ તો વાડામાં હે
જો છે ઢાલ આરો ડાબડી મુઢો ને ડાબડી મુઢાની ઢાલ મુ.
બકાઈ ચાલવા લે. બે બે ઢાલો શું કરવાની
હા, તલવાર.
એમ
બે બે ના બેડા હું તોડી નાખ્યો.
હા, બૈરા તોડી નાખે
ઓવે
એટલે
એમ.
ઓવે.
જો
શી રીતે જોડે તું?
ઓયથી આગળ એક હરીનું ખેતર છે, હરી અમારા ગામનો છે હરી.
અરે અરે
હરી લે હરીઓ હરી
ભિખારી
એ જિંદગીનો ભિખારી તું છે લ્યા.
કયો કયો ભિખારી?
હજી કને કને કીધું છે?
આર્યો આર્યો,
હા, કંટ્રોલ, મેં નતું કીધું કંટ્રોલ. એને હું વાત કરું, એ આપણા ગામનો નહીં, ભરભારો માણસ છે.
આ ભૂત લે ભૂત.
ભૂત ભૂત છે લ્યા.
ઓવે,
હવે આ તો પેલો છે
કયો લે ડાબડી મુઠા, મગનો કે અડદનો?
મગજો. અરે હીરો નહીં યાર, મરી ગયો હીરો મગનો.
તો મગજનો. હે માય કાંગલી મરી ગયો લે. હું હે મરી ગયો?
હા, તું મરી જાય.
હે, આમાં તો કોઈ મારી નહીં કે તું મરેલો શું મારવાનો
હા,
તું મરેલો શું મારવાની લે? હટ હટ ભિખારી.
તાણી. એ ફૂમતાઈ, મને હવે યાદ આવ્યું. આમાં ઉભો રે લે, બે મિનિટ વાત છે અમારે.
શાંતિ રાખજો, વાત ના વાપરતો
મા કાંગલી ઓયથી હટતો નહીં, નકે તું હટી જો સમજી લેજે.
ભિખારી.
ફૂમતાઈ, તમને ખબર છે કે આપણે પેલા નેના હતા બરોબર, અને આપણે અડ્ડે પીવા જ્યાં પેલા મગનને પોલીસને બાટલી આલી દીધી ને આપણે પોલીસે દંડા માર્યા હતા.
તો જોઈ લે. આ આ
એ હારો જ હતો માય કાંગલી.
બદલું એવું
બદલું તો લેવું જ પડશે ને, તારે જીવ તો એક મરેલો હોય, બદલું તો લેવું કે ના લેવું? પછી ઉભા રહો, તમે પકડો, હું ગોતી લાવું, પકડો એમ નાહી ના જાય
એક જ મિનિટ
હવે મરવા બદલે તૈયાર થઈ જાઓ.
શાંતિ રાખ, બોલતો નહીં, બોલતો નહીં
એ
ઉભો રે.
ભિખારી.
એ
ભિખારી બોલતા ના બોલે ને બોલે ને કોણ મિલે મિલ્યું
ઉભો રે. ખબર છે અમે અડ્ડે પીવા હતા તે પોલીસ ને ફોન કરી દીધો તો યાદ આવ્યો?
આવ્યો તને?
હા, ખબર નથી લે કે અમે તું મરી જાય તો એની મિલા નથી ખબર?
એ તો
હે, અને તું આવ્યો છે હવે.
હા, અને માઈક આંગલી આ શેદડે જો એ બધાને બીવરાવતું ફરે છે, ખબર નહીં પડતી?
એ તો બીજો મકાન હતો લ્યા, બીજો મકાન.
હા, બીજો મગજ નતો, તું જ હતો મગજનો.
અને ખેલ ખેલ કરે છે આર્યો, ખેલ કરે.
ગોમો એક મગજનો હતો એ તું મરી ગયો, બીજો કયો અગર તો ફોન તો હવે એનું કોઈ વાપરવું નહીં.
હે, સરસ, બરાબર છે.
હા,
બોકા પાડે
બોલે અવાજ નહીં ઓમતે.
કૂતરા, કૂતરા જેવા બોકા શું પાડે છે?
અરે અવાજ કરશે ને તો એનો અવાજ ના સંભળાય, આપણો સંભળાય કાલે.
હોય તો આપણે કેમ આપણે કેમ સંભળાય છે?
અરે ધન છે, આપણો અવાજ સંભળાય હે, આપણી મોટા વાનો નહીં સંભળાય એમ કહું છું.
એ હવે મારે જીવ નહીં લેવો.
ઓ સોરી સોરી,
નહીં કેમ લેવો, નહીં કેમ લેવો માય કાંગલી.
બરાબર છે, બરાબર છે.
અમન કેટલા દંડા માર્યા હતા?
હે,
હા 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 હા, બેસ બેસ ભાઈ, બેસ ભાઈ, બેસ ભાઈ, બેસ ભાઈ, બેસ ભાઈ બેસ.
પાછા પગે કેવા હેડી છે?
હા હા, ઢુમરું થઈને બેઠા, હવે ભૂતનું ઢુમરું થઈને બેસી ગયા જનનું.
હે,
હા, આગળ જો ફૂમતે મન બે ત્રણ. હા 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 હા, વરે વરે અગરો ડાબડે અગરો.
મેલો મેલો મેલો, બે મેલો લમણેની.
હા, વભાડ હવે મગના ધન.
ધૂણે છે મરીને એનો એ ધૂણે છે, તારું હારું થાય તારું.
હા, ધૂણતો તો ધૂણતો તો.
એનો એ ધૂણે છે, એને ઘેર કોઈ ધૂણતું નહીં.
હા, લ્યો લ્યો લ્યો.
હા,
આગળ જો, આગળ જો, એક ખાબકા વાવે.
તારો તો હાથ ચો પડે છે. તારું હારું થાય તારું. શું દૂધ ભીડ મારી
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, ઉભો રે, ભૂલ નહીં થઈ, ઉભો રે.
ભૂલ તો અમારાથી થઈ છે. બસ બસ,
હવે ભાઈ, હવે વાકણ કોઈને બીવડાય તું?
ના ના,
હા
માટા ના ખા, માટા ના ખા.
હા, એ જવા દો.
માતાના
એવું એ સ્વાગત ના હોય આપણે મોટા હજાના ને તાણે તો ખબર નહીં પડતી. હવે કદી કોઈ બીવરાય?
કન્ટિન્યુ
ના.
જા જંગલમાં જઈને બીવરાય તું તાર, જા ગાયબ થઈ જા.
અને ગાયબ થઈ જાય છે.
હેડ,
હટ,
સારું,
ઉભા થા, ઉભા થા, ઉભા થા.
પગ પીલું, પગ પીલું.
હેડ, હેડ.
તમે જતો, હું જતો રહ્યો.
હા, આપણે આપણે હેડો હેડો, એ તો જતો રહે. હેડો હેડો ભાઈ, હવે પડ્યો ભાઈ.
એ બાપુજી, આપણે મેન વાત તો ભૂલી ગયા.
હા શાની?
જનની સોટી આપણે કાપી લે ને તો આપણે જે કામ કરે ને એનું કામ હીરો કરે.
હા, એવું હોય એટલે વાની સોટી કાપી છે.
હા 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 હા
એટલે ડાબડી મોઢા વાને જિંદગી એના બાનું કોમ નહીં કર્યું અને હવે મરે આપણું શું કોમ કરશે આર્યો? તાણે ખોટી વેટ નહીં કરવાની સોટી કાપીને. તાણે હેડો.
વાત સાચી છે. હું હું કરી ભૂંડ.
ઓકા મુઠો મને કે હું ભૂતથી બીવો છું, શું વાયરો બીવાય છે? ખરેખર ઓના ઉપરથી મારા કાકાની મને એક વાત યાદ આવી ગઈ. મારા કાકો મને કહેતા કે બેટા હરી, ભૂતાના ભરોસા ના થોય, પણ હા ભૂતાના ભરોસા થોય પણ દારૂડિયાના કોઈ દાડો ભરોસા ના થોય.
હા, મારું પાંચસો પાટણ. હા.